વધાવો થાય ભાઈઓ.
હું તો મારી મને ઘરે ના આવે ને. માં, માં.
ઈશ્વર ભુવા ખમા કુસુમ, રૂપનાથ ભુવા, હું તારી માતા આવી છું ભાઈ. અને કોઈનું ડાવા જમણું હોય તો નાખું તો મારું નામ સિકોતર ના કહેવાય.
હા, માં, તો ભલે ને નાખું આમ તો કોઈ વેણ કર્યા હોય.
અમને મારે કહેજો પાછી જરૂર હોય.
તમારી
નથી કહેતી, નથી કહેતી હો. કોને તમને મોનો નથી.
અરે મારી ચારે પગે.
લો તો આ વધાવો. તો એવું હોય ના, એમાં ના.
ના, માં, એવું ન
એવું હોય, એવું આવે.
હોય ભાઈ, સંસારીને હોય.
ભગત એવું આવે, આ તો દેરા છે, જ્યાંથી જ્યાં ઉચકાઈ ન કે.
તેરા ખોટું કે નહીં અને હાસું એ કરવું જોઈએ.
નથી કહેતી. ઓલે 28 રૂમ બતાવવામાં નથી આવતી. પણ ભગવાન ભાઈને આલું વધાવો.
માં, માં.
રેડી ને? અને વધાવો ગણીને પાછી આવું નાખું તો મારું નામ સિકોતર.
માં, માં.
લો ભાઈ, વેળાના છેતરતી હોય તો અરે વધાવો. એ મારી ઓ માતા ઈ છું.
માં, માં.
આજની વાતમાં તમારે અમીના એ ગરુઆ રહેશે, મુનેડીના પેઢીની એ માતા ઈ છું. આ ભાઈ મજા, જગન ભાઈ મજા, મુ સિકોતર માતા ઈ છું, હારા રેશો તો પાવડી ખોબો નેઠવા નહીં દઉં.
મજા જોવે માં. તું માં, તું હારા.
તારે કાલોની પેઢીની માતા કું છું.
માં, માં.
ખૂબ મજા ભાઈ.
મજા જોવે માં.
આ ધાર્યું તમારથી હજી રેવરાય એવું ના હોય તો કાલે હવારના છૂટી જાજો. હવાર તો થઈ ગયું છે. તમારથી ઝોપા વાળી તું તમારો કજિયો ના મટે એમ હોય ને તો આ માતા એમાંથી છૂટી જાજો.
મારી આઈ વેણ છું.
સંભાળો છે, ચુમાળી બે તાળે ખાવા માંડે.
તમારી ગળાને ગમે એ હોય બેન, આ તો અમારે તો ફટ ફટ.
મજા મજા છે, અમને ભલે કીધું, અમારે મજા છે.
ભગવાન ભાઈ ખમા કઈ જાઉં છું અત્યારે. પણ મને અત્યારે આ માતા એવું કહે છે અને હવે વધાવો તૂટે નહીં. રેડી ને? લો, તાર વધાવો તૂટે નહીં ભાઈ.
પણ હવે તો પૂછા.
રેડી ને વક્તા ભાઈ?
હા, મારી કે મારી.
હા, એ.